શ્રી આદર્શ અને જનની વિદ્યા મંદિર ખાતે દશાબ્દી મહોત્સવ યોજાયો. નાના બાળકો દ્વારા ભવ્ય સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવામાં આવ્યા. ભીલડીમાં પ્રથમવાર ભવ્યાતિ અતિભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ડીસા તાલુકાના ભીલડીમાં આવેલ શ્રી આદર્શ હાઈસ્કૂલ અને જનની વિદ્યા મંદિર ખાતે દશાબ્દી મહોત્સવ યોજાયો, જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરી પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો હતો અને આવેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં શ્રી જનની વિદ્યા મંદિરને 10 વર્ષ પૂર્ણ કરી 11મા વર્ષમાં પ્રવેશ કર્યો હતો. આ સંસ્થાના 10 વર્ષ પૂર્ણ કરી 11મા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે, ત્યારે નવીન વર્ષ નિમિત્તે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ અને નાના નાના ભૂલકાઓ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા ભવ્યથી અતિભવ્ય અલગ સાંસ્કૃતિક dance, Rajasthani dance, Marwari dance, Adivasi dance, South Indian dance, તલવારબાજી, નાટકો, વક્તૃત્વ સ્પર્ધા, ગરબા, ભગવાન રામના પ્રસંગો વગેરે બાળકો દ્વારા અતિસુંદર પ્રોગ્રામ કરવામાં આવ્યા હતા. તેમાં સંસ્થા સ્થાપક બાબુભાઈ પાનકુટા ભીલડી પીએસઆઈ સાથે પોલીસ સ્ટાફ, રાજકીય નેતાઓ, આગેવાનો, સરપંચો, શાળાના આચાર્ય જીવરામભાઈ જોશી, જનનીના આચાર્ય ગમનભાઈ જોશી, સ્કૂલ સ્ટાફ સાથે ભીલડી વિસ્તાર શાળાના આચાર્ય સાથે સ્ટાફ અને બહોળી સંખ્યામાં વાલીઓ તથા વિદ્યાર્થીઓ, ગામ લોકો, આજુબાજુ ગામોના લોકો સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળવા હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને નાના નાના ભૂલકાઓ દ્વારા અતિભવ્ય સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેમાં સ્ટેજ સંચાલન જીવરામભાઈ જોશી અને ગમનભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું અને સ્કૂલ સ્ટાફ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં મહા મહેનત કરી સફળ બનાવ્યો હતો.